અમરેલી નગરપાલિકામાં સફાઈ કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવાની માગણી સાથે કામદારો દ્વારા છેલ્લા દસ દિવસથી આંદોલન કરવામાં આવી રહ્યું છે. પાલિકા કચેરીની સામે બેસી અને કામદારો પ્રતિક ધરણા ઉપર બેઠા છે. આ ઉપરાંત તેમના દ્વારા સફાઈની કામગીરીનો પણ બહિષ્કાર કરવામાં આવ્યો છે, જેના કારણે દસ દિવસથી અમરેલીમાં સફાઈની કામગીરી થતી નથી અને શહેરમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીના ગંજ ખડકાયા છે. અમરેલી નગરપાલિકાના નેતાઓ દ્વારા જાહેર હિતમાં ઝાડુ લઈ શહેરની સફાઈ કરવામાં તો આવતી નથી, પરંતુ જાહેર હિતમાં તેમજ પાલિકા અને કામદારોના હિતમાં આ કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરવાનો નિર્ણય પણ લેવામાં આવતો ન હોવાના કારણે દસ દિવસ વીતવા છતાં પણ સફાઈ કામદારોની હડતાલનો અંત આવતો નથી. આ વચ્ચે અમરેલી પોલીસ દ્વારા મધ્યસ્થી કરીને ડીવાયએસપીની આગેવાનીમાં સિટી પોલીસ મથક ખાતે એક બંધ બારણે બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં અમરેલી પાલિકાના પ્રમુખ તેમજ તેના પ્રતિનિધિઓ, આ ઉપરાંત સફાઈ કામદારોના પ્રતિનિધિઓ અને પોલીસના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સફાઈ કામદારોની હડતાલનો અંત આવે તે માટે વાટાઘાટો કરવામાં આવી હતી. પરંતુ આ બેઠકમાં પણ પાલિકાના નેતાઓ સફાઈ કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરવા માટે તૈયાર ન હોવાના કારણે આ સમાધાન બેઠક નિષ્ફળ નીવડી છે અને તેમાં કોઈપણ પ્રકારનો નિષ્કર્ષ કરી શકાયો નહોતો. આ ઉપરાંત બે દિવસમાં માગણીનો ઉકેલ નહીં આવે તો સફાઈ કામદારો દ્વારા જલદ આંદોલન કરવાની પણ ચીમકી આપવામાં આવી છે. Reporting by Jayesh Limbani, Shashwat Sandesh news. Amreli પાલિકાના પ્રમુખ પોલીસ સ્ટેશનમાં બંધ બારણે બેઠક યોજીને બહાર નીકળી રહ્યા છે તે સમયનું દ્રશ્ય.
પ્રમુખ સાહેબ, એક મિનિટ, અહીંયા શું તમારે ચર્ચા થઈ?
અત્યારે તો સમાધાન મુદ્દાની વાતચીત ચાલુ હતી.
હા હા, તો શું નિરાકરણ આવ્યું કંઈ
આવશે એ લોકો એની રીતે નિર્ણય લેશે, અમે અમારી રીતે બોડીની જે આવતો હશે એ ફરજમાં.
નહીં? અત્યારે અહીંયા ચર્ચા કરવામાં આવી બંધ બારણે, તો શું ચર્ચામાં
હા, તો સફાઈનો મુદ્દો હતો, કામ ચાલુ કરવું એ લોકોના પ્રશ્નની માગણી હતી, એની ઉપર છે.
પણ સાહેબ, આમાં પોલીસની ભૂમિકા કાંઈ હતી નહીં તો પોલીસ સ્ટેશન હું, આ તો નગરપાલિકાની સફાઈ કામદારોની ભૂમિકા છે.
એટલે નિર્ણય શું આવ્યો?
હવે અત્યારે જે આ ગામમાં સફાઈ અટકેલી છે એના બાબતે રજૂઆત કરવાની છે.
એટલે પોલીસે આવવાનું શું થયું? પોલીસ સ્ટેશને પોલીસ સ્ટેશને આવવાનું શું થયું?
પોલીસ સ્ટેશને તો એના માટે જ, બીજું કોઈ પ્રશ્ન નથી એમ કે સમાધાન થઈ જાય એમ અને લોકોને પડતી મુશ્કેલી દૂર થાય.
શેના માટે? અચ્છા, તો નિર્ણય
સમાધાન તો સાહેબ નગરપાલિકા ચીફ ઓફિસરે કરાવ્યો કે પોલીસને આવું આમાં કાંઈ રોલ જ નથી સમાધાન કરાવવાનો.
એ આ તો શહેરમાં એવી પરિસ્થિતિ છે અત્યારે સફાઈની કે વાહનો અટકતા હતા એવું કાંઈ અમારે ધ્યાનમાં આવ્યું તો એના માટે રજૂઆત હતી.
પણ સાહેબ, આમાં અધિકારી તમારા સાથે હોવા જોઈએ, એને બદલે તમે બધા પદાધિકારી જ છો, અધિકારી કોઈ નથી.
અધિકારી તો ચીફ સાહેબ તો કંઈક તારીખમાં છે બહાર, એટલે હાજર નથી રહી શકતા.
ટૂંકમાં અત્યારે નિર્ણય શું આવ્યો?
નિર્ણય તો હવે લેવા એકબીજા પછી એ નક્કી કરશે, અમે અમારી રીતે બોર્ડ નક્કી કરશે. બસ.
તમારે ભાઈ પોલીસ સ્ટેશને કેમ દોડી આવવું પડ્યું?
પોલીસ સ્ટેશને ડીવાયએસપી સાહેબના હસ્તક એક મધ્યસ્થી ભરીને એક મિટિંગ રાખી હતી. એ મિટિંગમાં નગરપાલિકાના પ્રમુખ અને એક પ્રતિનિધિ આવ્યા હતા. તો ત્યારે આ પ્રશ્નમાં નગરપાલિકા આ બાબતે નમતું જોખવા માંગતી હતી કે અમે કોન્ટ્રાક્ટ બંધ નહીં કરવી ત્રણ વર્ષ સુધી. પણ જે કોન્ટ્રાક્ટ બંધ કરવામાં મોટામાં મોટો જો નગરપાલિકાને નુકસાન થતું હોય એવું નથી, પણ પોતાના મળતિયાને સાચવવા માટે આ કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરવા નથી માંગતા. જો કોન્ટ્રાક્ટ પ્રથા બંધ નહીં થાય ત્યાં સુધી આંદોલન કરીશું અને ઉગ્ર આંદોલન પણ કરવાની ફરજ પડશે બે દિવસમાં જો નિર્ણય નહીં આવે તો.
એમની પોલીસની આમાં કોઈ સમાધાનની રોલ જ નથી હોતો, તો તમે કેમ પોલીસ સ્ટેશન દોડી આવ્યા?
ડીવાયએસપી સાહેબ એક મધ્યસ્થી બન્યા હતા કે અમારા જે પોલીસ જવાનો છે એને બીજી કોઈ કામગીરી હોય તો અમે બીજી કામગીરીમાં પડી શકવી, પણ માત્ર ને માત્ર કે નગરપાલિકાની સંસ્થા સામે આંદોલન ચાલતું હોય તો અમારી જવાબદારી હોય જે સુરક્ષા આપવાની, તો તે માટે અમે હોવી છીએ. પણ છતાંય કે જો કોઈ રસ્તો નીકળતો હોય તો તેની માટે અમે તૈયાર છીએ. તો પ્રમુખની અને અમારી બેઠક કરાવી હતી, પણ બેઠકમાં કોઈ નિર્ણય થયો નથી અને અમે ઉગ્ર આંદોલનની પણ ચીમકી આપી છે. સરકારે મિલકતને કોઈ નુકસાન નહીં કરવી, પણ રોડ ઉપર તો આવીશું જ તે અમારા હક અધિકાર માટે.